મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં જશો ને હું પણ મજામાં છું. આજે તમારી સાથે નવો બ્લોગ લઈને આવી છું. તો આજે નવા બ્લોગમાં આપણે બનાવવાનું છે પંજાબી અથાણું. તો પંજાબી અથાણું હોટલ અને રેસ્ટોરન્ટમાં જ મળે છે પંજાબી શાક સાથે. આજે આપણે ઘરે બનાવશું. ખૂબ જ ખાવામાં ટેસ્ટી અને જમવાનો સ્વાદ વધારે તેવું અથાણું આપણે બનાવીશું. તો અથાણું બનાવવા માટે જો આપણે આ કાગડા કેરી લઈ લીધી છે અઢીસો ગ્રામ થી ઉપર થોડીક છે, એટલે આપણે પાંચસોમાં ચારસો ગ્રામ જેટલી કેરી છે આપણે આ. અને અઢીસો ગ્રામ મરચાં અને અઢીસો ગ્રામ ગાજર. અને આ આજે આપણે રેડીમેડ મસાલો મળે છે, અસાર મસાલો, તે આપણે લઈ લીધો છે અઢીસો ગ્રામ. એટલે એ મસાલાને આપણે મિક્સરનું જે નાનું જાર હોય એમાં ક્રશ કરી લેવાનો છે. અને આપણે અઢીસો લીંબુનો રસ કાઢી લઈશું. લીંબુના રસને ગાળીને નાખશું. એમાં આપણે આ વિનેગર જે પાણી આવે એ જોશે, તો એ આપણે નાની બોટલ લઈ લીધી છે. અને આ આપણે લીંબુના અથાણા જોશે, જે આપણે આપણે જે આથીને લીંબુ રાખ્યા હોય મીઠું અને હળદર નાખીને, એ લીંબુને આપણે અત્યારે આ રીતે સીરું કરી લીધી અને સીરુને થોડીક સુકાવી લીધી છે. તો એ આપણે અઢીસો ગ્રામ કે પાંચસો ગ્રામ લીંબુ લઈ લેવાના. તમે તમારી પસંદ પ્રમાણે જેવું ખાટું ભાવતું હોય એ પ્રમાણે લીંબુ લેવાના. અને બાકી આ બધા મસાલા તમારે જે વેજીટેબલ આમાં એડ કરવા હોય એ કરી શકો છો. આપણે તમારે કેવડા કે કરમદા એવું કાંઈ નાખવું હોય તો તમે બધું નાખી શકો છો, પણ સિકાસ વગરની વસ્તુ બધી તમે આમાં એડ કરી શકો છો. સિકાસવાળી વસ્તુ તમે કાંઈ એડ ન. જો આપણે આમાં કેરીમાં અને એમાં બધેમાં મીઠું અને હળદર નાખીને રાખ્યું હતું, એને આપણે પંદરથી વીસ મિનિટ જ રાખવાનું છે મીઠું અને હળદર નાખીને. અને આપણે આજે મસાલો મિક્સરમાં દરી લીધો છે, અધકચરો દરવાનો આ રીતે. પંજાબી અથાણામાં મસાલો આપણે દરેલો જ હોય છે. હવે આમાં આપણે મીઠું કે હળદર કે લાલ મરચું કાંઈ નાખવાનું જ નથી. આ રેડીમેડ મસાલો લીધો એટલે આમાં બધું હોય જ. હવે આપણે આમાં વિનેગરનું પાણી અને લીંબુનું પાણી બે એડ કરી દઈએ, પછી બધું મિક્સ કરી લઈશું. જો આમાં આપણે લીંબુનું પાણી એડ કરી દીધું છે, હવે બધું સરસ મિક્સ કરી લઈશું, પછી આપણે વિનેગર પાણી એડ કરશું.
જો વિનેગરનું અને લીંબુનું પાણી નાખ્યા પછી આપણો મસાલો આ રીતનો થઈ ગયો છે. આપણે આમાં તેલ નાખવાનું જ નથી, તેલ આપણે નાખવાનું છે કાલે ગરમ કરી અને ઠારીને પછી. એટલે આજે આપણે હવે આમાં મિક્સ કરી દઈએ લીંબુ અને કેરીને એવું બધું. જો આપણે હવે કેરી અને મરચાંને ગાજર બધું એડ કરી દીધું છે. હવે આને સરખી રીતે બધું મિક્સ કરી લઈએ. પછી આપણે આમાં ઓલા સુકેલા લીંબુ છે એ એડ કરશું. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે રેસ્ટોરન્ટમાં કે હોટલમાં ખાવા જઈએ ને એના કરતાં પણ ઘરે ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સ્વાદિષ્ટ અથાણું બને અને ઓછા ખર્ચામાં બની જાય. આપણે તૈયાર અથાણું લઈએ તે મોંઘું પણ આવે અને એમાં શું વસ્તુ નાખેલી હોય ને કઈ રીતે બનાવેલું હોય એ આપને ભાવે પણ નહીં. એટલા માટે આપણે ઘરે જ બધા અથાણા બનાવીએ છીએ. હવે આમાં આપણે લીંબુ એડ કરી દઈશું. જો આમાં લીંબુ એડ કરી દેવાના ને લીંબુના તમને મોટા ટુકડા આ રીતના લાગતા હોય ને તો એને આ રીતે બે બે કટકા કરી નાખવાના આ રીતે, એટલે નાના ટુકડા થઈ જાય. અને મોટા ટુકડા રાખવા હોય તો મોટા રહેવા દેવાના. હવે આને મિક્સ કરી લઈએ એકદમ. જો આપણું પંજાબી અથાણું થઈ ગયું છે તૈયાર. તો આને એક દિવસ પછી આપણે આમાં ખાલી તેલ એડ કરવાનું છે, બાકી કંઈ એડ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો આપણું અથાણું એકદમ સરસ રીતે રેડી થઈ ગયું છે. તો આજે આમાં આપણે આમાં આમાં ઢાંકીને મૂકી દઈશું અને કલાક. જો આપણું પંજાબી અથાણું સરસ રીતે રેડી થઈ ગયું છે. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું એક દિવસ માટે અને કાલે આપણે આમાં તેલ ગરમ કરેલું એડ કરશું. તેલ ગરમ આજે કરી લેવાનું છે અને કાલે ઠારી, આજે ગરમ કર્યું હોય એટલે કાલે થાય તો ઠરી જાય એકદમ સરસ રીતે અને આપણું અથાણું પણ સરસ થઈ જાય. પછી આપણે આમાં કાલે તેલ એડ કરશું. ગરમ તેલ એડ કરવાથી આપણું અથાણું બગડી જાય એટલા માટે આપણે એક અને આને આખા વર્ષ માટે સ્ટોર કરવા માટે આમાં આપણે આ વિનેગરનું પાણી નાખવું જરૂરી છે. આપણે આવી નાની બોટલ એક એડ કરી છે અને લીંબુનો રસ પણ આપણે થોડોક એડ કર્યો છે. તમારે લીંબુનો રસ વધારે હોય તો લીંબુનો રસ એડ કરી દેવાનો, તો વિનેગરનું પાણી ન નાખો તો પણ ચાલે, પણ આપણે સિક્કા એબ્ઝોર્બ થઈ જાય એના માટે અને આપણું આખું વરસ અથાણું બગડે નહીં એટલા માટે આપણે વિનેગરનું પાણી એડ કર્યું હતું. અને તમારે કીપ કરવું હોય તો કીપ પણ કરી શકો છો, પણ એકદમ ફ્લેવરફુલ અને રેસ્ટોરન્ટ જેવું જ બનાવવું હોય તો વિનેગરનું પાણી નાખજો. અને અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
તો આપણું પંજાબી અથાણું થઈ ગયું છે તૈયાર. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું. કાલે તેલ એડ કરી અને જોઈ લઈશું કેવું આપણું અથાણું છે. તો આપણે જો આ કાલે અથાણું મૂકેલું હતું, એમાં આપણે તેલ ઠંડુ કરીને એડ કરી દીધું છે. તો આને હાલો હવે મિક્સ કરી લઈએ, એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. આપણું અથાણું જો પહેલાં કરતાં કેટલું સરસ થઈ ગયું છે, રસાદાર. તો જો આપણું અથાણું થઈ ગયું છે તૈયાર. તેલ આપણે આમાં ઓછું નાખવાનું છે, ડૂબડૂબા નથી રાખવાનું, આપણે મીડિયમ તેલ નાખવાનું છે. આમાં તેલમાં આપણે જે ખાટી કેરીનું અથાણું હોય એને ડૂબડૂબો રાખીએ એટલું તેલ આપણે આમાં નથી એડ કરવાનું, આમાં મીડિયમ તેલ એડ કરવાનું છે. આ રીતે થોડું જોઈ શકો છો તમે અમારું અથાણું કેવું સરસ એકદમ મસ્ત રસાદાર ક્રીમી ક્રીમી થઈ ગયું છે. તો હોટલને પણ આપણે ભૂલાવી દે તેવું આપણે પંજાબી અથાણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ. આવા જ નવા નવા અથાણાના વિડીયા જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ. આ અથાણાને આપણે આખું વર્ષ સ્ટોર કરીને રાખવું હોય તો તમે ફ્રીજમાં મૂકી દેવાનું. કાચની બોટલ અને કે પ્લાસ્ટિકની બોટલ ગમે તેમાં ભરી અને આવો જ કડકડીયો અને ટેસ્ટી સ્વાદ રાખવો હોય તો આને ફ્રીજમાં મૂકી દેવાનું. અને તમે જો વિનેગરનું પાણી વધારે નાખેલું હોય તો તમે બહાર પણ મૂકો તો પણ ચાલે. એટલા માટે તમારે વિનેગરનું પાણી નાખવું જરૂરી છે. કદાચ તમારે ફ્રીજ ન હોય તો તમે બહાર પણ રાખી શકો આ અથાણાને, પણ એમાં વિનેગરનું પાણી આપણે વધારે એડ કરવાનું છે. એટલે હવે હાલો આપણું અથાણું થઈ ગયું છે કમ્પ્લીટ. તમારી પાસે કાચની બોટલ હોય તો કાચની બોટલમાં ભરવું જરૂરી નથી. તમારી પાસે હોય તો ભરવું, ન હોય તો જિલ્લો હોય તો જિલ્લામાં ભરવું, નહીંતર પ્લાસ્ટિકની બરણી પણ ભરી શકો છો. અને આપણે ફ્રીજમાં સ્ટોર કરી દઈશું એક વર્ષ માટે. તો આ અથાણાને લાંબો સમય સુધી કાંઈ થતું નથી. આવી જ રીતે જો ટીપ અને બધો તમે ધ્યાન રાખી અને ખ્યાલ રાખીને આ રીતનું અથાણું બનાવશો તો તમારે એક વર્ષ માટે કાંઈ પણ નહીં થાય અથાણાને. તો હાલો હવે આપણે ભરી લઈશું બરણીમાં. જો આ રીતે કાચની બોટલ હોય તો કાચની બોટલ ભરી લેવાની. જો આપણું કેવું સરસ અથાણું થઈ ગયું છે અને આપણે કાચની બોટલમાં ભરીને મૂકી દીધું છે. તો આ રીતે અને હવે તમારે ફ્રીજમાં રાખવું હોય તો ફ્રીજમાં અને બહાર રાખવું હોય તો બહાર. જો કેવું સરસ આપણું થઈ ગયું છે, એકદમ મસ્ત રેસ્ટોરન્ટ જેવું અથાણું તૈયાર.